સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે જોશું પટાવાળાની પરીક્ષા માટે ઉપયોગી એવા વિવિધ રમતોને લગતા પ્રશ્નો અહીં આપણે જોવાના છીએ, જે તમને આવનારી પટાવાળાની પરીક્ષા જે 17 તારીખે આવવાની છે તે માટે ખૂબ જ ઉપયોગી બનવાના છે. તો અહીં આપણે રમત જગતના વિવિધ પ્રશ્નોની જે રજૂઆત કરેલી છે. તો આ વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની જે બેલ આઇકન છે તેને પણ દબાવી દેજો. તો ચાલો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં આપણે રમત જગતને લગતા 20 મહત્વપૂર્ણ પ્રશ્નોની ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ તો પહેલો પ્રશ્ન છે, મહિલા T20 વિશ્વકપનું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, મહિલા જે T20 વિશ્વકપ હતું તેમનું આયોજન છે તે વેસ્ટ ઇન્ડિઝ દેશ છે તેમાં આ તેમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી છે બીજો પ્રશ્ન, ICC One Day Cricket World Cup 2019નું જે આયોજન છે તે ક્યાં થવાનું છે? તો મિત્રો, આ આઈસીસી દ્વારા જે હાલમાં જ જે વર્લ્ડ ક્રિકેટ જે આયોજન થવાનું છે 2019માં, તો આ વર્લ્ડ કપ 2019નું આયોજન છે તે ઇંગ્લેન્ડ છે તેમાં તેનું આયોજન કરવાનું છે. યજમાન છે તે દેશ છે ઇંગ્લેન્ડ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, વર્ષ 2019નો જે વર્લ્ડ કપ છે તે કેટલામો વર્લ્ડ કપ હશે? તો મિત્રો, વર્ષ 2019માં જે વર્લ્ડ કપ રમાવાનો છે તે આ 12મો વર્લ્ડ કપ રહેશે. આ અગાઉ 11 જેટલા વર્લ્ડ કપો રમાઈ ચૂક્યા છે. ત્યાર પછી આપણે જોઈએ ચોથો પ્રશ્ન, વર્ષ 2018માં રમાયેલા પુરુષ હોકી વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, હાલમાં જ જે 2018માં પુરુષ હોકી જે વર્લ્ડ કપનું આયોજન થયું હતું તે આપણા ભારતમાં જ થયું હતું ને ભારતના જે ભુવનેશ્વર છે, જે ઓડિશામાં આવેલું છે, ત્યાં આ હોકી જે વર્લ્ડ કપનું વર્ષ 2018નું જે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, વર્ષ 2018માં રમાયેલા મહિલા હોકી વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, વર્ષ 2018માં જે મહિલાઓની હોકી વર્લ્ડ કપનું આયોજન છે તે લંડન ખાતે થયું હતું, જે ઇંગ્લેન્ડમાં આવ્યું છે. ત્યાં આ વર્લ્ડ કપ હોકીનું જે આયોજન કરવામાં આવ્યું હતું મહિલાઓ માટે.
ત્યાર પછી હવે જોઈએ તો છઠ્ઠો પ્રશ્ન છે, તો વર્ષ 2020માં સમર ઓલિમ્પિકનું જે આયોજન છે તે ક્યાં થવાનું છે? તો મિત્રો, વર્ષ 2020માં જે સમર ઓલિમ્પિકનું આયોજન છે તે જાપાનના ટોક્યો ખાતે જે 2020માં જે આ સમર ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવશે. ત્યાર પછી જોઈએ તો સાતમો પ્રશ્ન છે, તો એશિયાઈ ગેમ્સ 2018નું જે આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, આ એશિયન ગેમ્સ 2018નું આયોજન છે તે ઇન્ડોનેશિયામાં થયું હતું અને ઇન્ડોનેશિયાના બે શહેર છે, પાલમબર્ગ અને જકાર્તા, આ બંને જે શહેરોમાં જે એશિયાઈ ગેમ્સ 2018નું જે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આઠમો પ્રશ્ન, એશિયાઈ ગેમ્સ 2018નું કેટલામી એશિયાઈ ગેમ્સ રહેલી હતી? તો મિત્રો, આ એશિયન ગેમ્સ 2018 એ 18મી એશિયન ગેમ્સ રહેલી છે હતી. મિત્રો, આ અગાઉ 17 જેટલી એશિયન ગેમ્સ રમાઈ ચૂકેલી છે. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, આગામી 19મી એશિયાઈ ગેમ્સ જે 2022માં જે યોજાવાની છે તો તે કઈ જગ્યાએ યોજાવાની છે? તો મિત્રો, આ 19મી એશિયન ગેમ્સ છે જે 2022માં યોજાવાની છે તે ચીન ખાતે યોજાવાની છે. ત્યાર પછી આપણે જોઈએ તો 10મો પ્રશ્ન છે, તો કોમનવેલ્થ ગેમ્સ 2018નું જે આયોજન છે તે કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો, આ વર્ષ 2018માં કોમનવેલ્થ ગેમ્સ જે યોજાણી હતી તેનું જે આયોજન છે તે ઓસ્ટ્રેલિયાના જે ગોલ્ડ કોસ્ટ છે તે ગોલ્ડ કોસ્ટ શહેરમાં આ કોમનવેલ્થ ગેમ્સનું જે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જોઈએ તો 11મો પ્રશ્ન, તો કોમનવેલ્થ ગેમ્સ 2018 એ કેટલામી કોમનવેલ્થ ગેમ્સ હતી? તો મિત્રો, 2018માં જે કોમનવેલ્થ ગેમ્સનું જે આયોજન કરેલું હતું તે 21મી કોમનવેલ્થ ગેમ્સ હતી, જે મિત્રો અગાઉ જે 20 જેટલી કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થઈ ચૂક્યું છે. ત્યાર પછી હવે આગળ 12મો પ્રશ્ન જોઈએ તો આગામી જે વર્ષ 2022માં કોમનવેલ્થ ગેમ્સનું જે આયોજન થવાનું છે તો આયોજન ક્યાં થવાનું છે? તો મિત્રો, તેનું આયોજન છે આ બ્રિટન ખાતે થવાનું છે વર્ષ 2022ની જે કોમનવેલ્થ ગેમ્સનું. ત્યાર પછી 13મો પ્રશ્ન છે, વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2019નું જે આયોજન છે તે ક્યાં થવાનું છે? તો મિત્રો, આ વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2019નું છે જે આયોજન છે તે દોહા જે કતારમાં આવેલું છે ત્યાં તેમનું જે આયોજન થવાનું છે. ત્યાર પછી 14મો પ્રશ્ન, ફિફા વર્લ્ડ કપ 2018નું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો, ફિફા વર્લ્ડ કપ 2018માં જે યોજાણો હતો તે રૂસમાં જે દેશ છે તેમાં તેમનું જે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી 15મો પ્રશ્ન, ફિફા વર્લ્ડ કપ 2018 એ કેટલામો ફિફા વર્લ્ડ કપ હતો? તો મિત્રો, ફિફા વર્લ્ડ કપ 2018માં જે યોજાણો હતો રૂસમાં, તે 21મો ફિફા વર્લ્ડ કપ રહેલો હતો. ત્યાર પછી જોઈએ તો 16મો પ્રશ્ન છે, તો આગામી જે 22મો ફિફા વર્લ્ડ કપ વર્ષ 2022માં જે યોજાવાનો છે, તો તે કઈ જગ્યાએ યોજાવાનો છે? તો મિત્રો, તે કતાર દેશ છે, તેમાં આ 22મો ફિફા વર્લ્ડ કપ વર્ષ 2022માં જે યોજાવાનો છે. ત્યાર પછી 17મો પ્રશ્ન, જે 23મી જે વિન્ટર ઓલિમ્પિક રમતોમાં જે સૌથી વધુ જે મેડલ મેળવનાર દેશ છે તે કયો દેશ છે? તો મિત્રો, આ 23મી જે વિન્ટર ઓલિમ્પિકનું આયોજન થયું હતું, તો તેમાં સૌથી વધુ મેડલ છે તે નોર્વે છે, તે દેશ દ્વારા જે સૌથી વધુ જે મેડલ તેઓએ મેળવ્યા હતા અને તેઓના મેડલની વાત કરીએ તો 39 જેટલા મેડલો તેમણે મેળવ્યા હતા. ત્યાર પછી 18મો પ્રશ્ન છે, વર્ષ 2018ની જે રણજી ટ્રોફી હતી, તે આ રણજી ટ્રોફીમાં કઈ ટીમ છે તે વિજેતા બની હતી? તો મિત્રો, વર્ષ 2018ની જે રણજી ટ્રોફી રમાઈ હતી તેમાં છે વિદર્ભની ટીમ છે તે આ રણજી ટ્રોફી 2018માં જે વિજેતા બની હતી. ત્યાર પછી 19મો પ્રશ્ન, એશિયા કપ 2018માં કઈ ટીમ વિજેતા બની હતી? તો મિત્રો, આ વર્ષ 2018માં એશિયા કપનું જે આયોજન થયું હતું, તો આ એશિયા કપ 2018માં જે ભારતની ટીમ છે તે વિજેતા બની હતી. તો મિત્રો, ભારતની ટીમ છે તે કઈ ટીમને હરાવીને વિજેતા બની હતી? તો તે મિત્રો, બાંગ્લાદેશની ટીમ છે તેને હરાવીને તેઓ આ એશિયા કપમાં જે વિજેતા બની હતી વર્ષ 2018ના. ત્યાર પછી જે 20મો પ્રશ્ન, ભારત અત્યાર સુધીમાં કેટલી વાર એશિયા કપ જીતી ચૂક્યું છે? મિત્રો, ભારત છે અત્યાર સુધીમાં જે 7 વખત છે તે એશિયા કપનું ટાઇટલ પોતાના જે નામ ઉપર કરી ચૂક્યા છે. તો મિત્રો, આ હતા મહત્વપૂર્ણ રમત જગતને લગતા 20 મહત્વપૂર્ણ પ્રશ્નો, જે તમને આવનારી જે પટાવાળાની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનવાના છે. જો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, વિડીયોને શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો મિત્રો, બીજા પણ વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, તેમાં ખાસ કરીને પટાવાળાની પરીક્ષા જે 17 તારીખે આવવાની છે તો તેને રિલેટેડ વિડીયો પણ મૂકેલા છે, જેમાં 50-50 પ્રશ્નના જે વિડીયો મૂકેલા છે.
તે મિત્રો તમે જે જોઈ લેજો, કેમ કે તે હમણાં જ પરીક્ષા આવવાની છે. તો વિડીયો પસંદ તે પણ પડે તો વિડીયોને જરૂરથી તમારા મિત્રો સર્કલમાં, ગ્રુપમાં જે શેર કરવાનું ભૂલતા નહીં. તો અહીં તમે તેના જે ફોટા પણ જોઈ શકશો.